હાલો, ચાલુ જ કરે, હાલો તમે લ્યો.
10 વર્ષ બાદ શ્રી gurjar sutar જ્ઞાતિ દ્વારા આયોજિત ચૂંટણી મહાવર્ષ 2025નું જે આયોજન કરવામાં આવ્યું હતું અને આજે સવારથી જ 12:30 વાગ્યાથી છે તે મતદાન છે તે શરૂ થઈ ગયું છે અને મતદારો આપણી વચ્ચે છે. ચાલો તેમની સાથે વાત કરીએ. શું કહેશો, કેવો માહોલ છે?
આજ રોજ gurjar sutar જ્ઞાતિ રાજકોટનું 25-28ની ચૂંટણી થઈ છે, યોજાઈ છે જ્ઞાતિની, જેમાં જ્ઞાતિજનોનો અનેરો ઉત્સાહ છે. આ ઉત્સાહ આગામી નક્કી કરશે સાંજે કે કોણ જીતશે તે.
કહેવાય છે કે મતદારોનું કહેવું છે કે સાંજે 6 વાગે છે એ બાદ આપણને રિઝલ્ટ ખબર પડવાની છે. તો મતદારો છે, શું કહેશો?
આ વખતે જે ચૂંટણી છે તેમાં સામે સામે 9 વર્ષ બાદ જે ચૂંટણીનું આયોજન થયું છે, મતદારોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો મતદાન કરી રહ્યા છે.
કહેવાય છે કે 10 વર્ષ બાદ જે થનગનાટ છે મતદાનનો તે મતદારોમાં જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે શ્રી gurjar sutar જ્ઞાતિ રાજકોટ દ્વારા 10 વર્ષ બાદ છે આ ઇલેક્શન આવ્યું છે અને મતદારોમાં પણ એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જે છે તે 12:30 વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. એક વાગ્યાથી લોકોની જનમેદની હતી એ ઉમટી હતી અને આજે 10 વર્ષ બાદ એ મહાપર્વનું ધૂમધામ રીતે બધા આજે હસ્તગતે સ્વાગત કરી રહ્યા છે અને પોતાનો કિંમતી મત છે તે આપી રહ્યા છે.
આંગળી.
તમારામાંથી કોઈ બોલશો કે મતદાનનો ઉત્સાહ કેવો છે લોકો?
તમારે એવું બોલવાનું છે કે સવારથી જ લોકોમાં છે તે મતદાનને લઈને ઘણી બધું ઉત્સાહ છે, લોકોમાં એ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો સવારથી જ આવી રહ્યા છે. બધા લોકો, લેડીઝ અને જેન્ટ્સ બધા લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. હાલ કાર્યકર્તાઓ છે તે પણ પોતાની જે કાર્ય સમિતિને આધીન જે આદેશો આપવામાં આવ્યા છે તેમનું પાલન કરીને એ લોકો પણ કોઈ પણ લોકોને કોઈ પણ જાતની વ્યવસ્થામાં ચૂક ન થાય, કોઈ પણ લોકો હેરાન ન થાય તેના માટે અવિરત તે ખડે પગે છે. અને હાલ કાર્યકર્તાઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કેવો છે ઉત્સાહ?
gurjar sutar જ્ઞાતિની આજે આ ઇલેક્શનની અંદર દરેક જ્ઞાતિના ભાઈઓ બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે અને આ પર્વને ખૂબ જ ધામધૂમથી ઉજવવા માટે સૌ થનગની રહ્યા છે.
ભાઈ, કહેવાય છે કે શ્રી રાજકોટ gurjar sutar જ્ઞાતિ દ્વારા છે તે દાદાની તેરસના દિવસે પણ લોકો આવી જ રીતે ઉત્સાહથી દાદાને છે તે ચરણોમાં વંદન કરવા આવી પહોંચે છે. એવી જ રીતે આજે દાદાના ચરણોમાં વંદન કરીને લોકો મતદાન કરી રહ્યા છે, ત્યારે મતદારોમાં પણ અનેક જાતનો ઉત્સાહ જોવા મળે છે. લેડીઝ અને જેન્ટ્સ બંને લોકો છે તે પોતાનો કિંમતી સમય કાઢીને આજે મતદાન કરવા માટે આવ્યા છે. હાલ અત્યારે જે આ વ્યવસ્થાઓ જોઈ રહ્યા છો તે હું વ્યવસ્થાઓ તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે લોકોની જનમેદની છે તે આ રસ્તો છે તે દાદાના વિશ્વકર્મા તરફ જઈ રહ્યો છે. અને આજે દરેક જગ્યાએ ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ પણ જાતના લોકોને ક્યાંય પણ અગવડ ના પડે. સાથે સાથે પાણીની વ્યવસ્થા છે, પોલીસ બંદોબસ્ત પણ એવી જ રીતે કરવામાં આવી રહ્યો છે. તો આ તમામ વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને લોકોને કોઈ પણ જાતની અગવડતા ન પડે તેને ધ્યાનમાં રાખીને આ મહાપર્વનું ધામધૂમે આયોજન કરવામાં આવી રહ્યું છે. તો ચાલો આગળ વધીએ. હાલ તમને હું લઈ જઈ રહી છું એ રૂટ ઉપર કે જ્યાં આજે ચૂંટણીનો જંગ જામ્યો છે. ભાઈ, ઉમેદવારોની બે પેનલ છે તે ઊભી છે. એક બાજુ રસિકભાઈ બદ્રકિયા છે જે 10 વર્ષથી જ્ઞાતિ માટે કાર્યરત હતા અને હજુ પણ છે, અને સાથે સાથે સામેના પક્ષમાં છે તે યોગીનભાઈ છનિયારા છે. હવે આજે જે આ યોગીનભાઈ અને રસિકભાઈ છે તેના પર પણ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે લોકોએ તેમને સારો એવો પ્રતિસાદ આપ્યો છે, સાથે સાથે લોકોએ તેમને ભાવપૂર્વક આવકાર્યા છે. તો ચાલો તમને આ જે આ રસ્તો છે આખો તે અત્યારે ધર્મેન્દ્ર રોડ તરફ છે તે રાજકોટનું શ્રી વિશ્વકર્મા દાદાનું મંદિર છે તે આવી રહ્યું છે.
અને દરેક લોકો આજે વિશ્વકર્મા દાદાના ચરણોમાં વંદન કરીને આજે મતદાન કરી રહ્યા છે. કહેવાય છે કે શ્રી gurjar sutar જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત 2025નો આ મહાપર્વ છે તે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. તો આજે દરેક લોકોને અને જ્ઞાતિના સર્વ ભાઈઓ તથા બહેનોને મારી વિનંતી છે કે મતદાન કરવા માટે અવશ્ય પધારો. મારો મત મારી તાકાત, મારો મત મારો હક. મારા મતની કિંમત શું હોઈ શકે? એક મતની કિંમત શું હોઈ શકે? તો એક મતની કિંમત એ હોઈ શકે કે એક મત મારા સમાજ માટે, એક મત આપણા સમાજના વિકાસ માટે અને એક મત આવનારું ભવિષ્ય નક્કી કરવા માટે. સાંજે 6 વાગ્યા બાદ જે મતગણતરી છે તે શરૂ થવાની છે અને સાંજે 1 કલાક બાદ આજ રાત્રે આપણને ખબર પડશે કે કોણ છે તે gurjar sutar જ્ઞાતિના ગૌરવની છબી રૂપે બહાર આવે છે. જ્યારે આજે શ્રી gurjar sutar જ્ઞાતિના આ ઇતિહાસમાં 10 વર્ષ બાદ આ ચૂંટણીનો મહાપર્વ છે તે ઉજવવામાં આવી રહ્યો છે અને સાથે સાથે એક પેનલમાં છે તે રસિકભાઈ બદ્રકિયા છે અને સામેની પેનલમાં યોગીનભાઈ છનિયારા છે, જે બંને વચ્ચે આજે જ્ઞાતિના બંને ભાઈઓને લોકોએ ભાવપૂર્વક સ્વીકાર્યા છે, આવકાર્યા છે. હવે આગળના સમયમાં એ જોવાનું રહ્યું કે બંને પેનલ છે તેમાંથી કોણ વિજેતા જાહેર થાય છે. હાલ અત્યારે મતદાતાઓ છે.
હા, આપણે અંદર હાલી ધીરે ધીરે.
આપણી સાથે જાહ્નવીબેન વડગામા, SV ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આજના અંદરનું સિચ્યુએશન બતાવશે કે શું પરિસ્થિતિમાં અત્યારે છે બધું.
સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
તો જાહ્નવીબેન, શું ચાલે છે અંદર? આપણે દર્શક મિત્રોને આપણે માહિતી આપીએ.
હાલ દર્શક મિત્રોને જણાવીશ કે અત્યારે સવારથી 12:30 વાગ્યાથી છે જે મતદાન શરૂ થઈ ગયું છે અને આજે સાંજના 6 વાગ્યા સુધી આ મતદાન થવાનું છે. તો કોઈ પણ જ્ઞાતિના ભાઈઓ બહેનો રહી ન જાય, તો બધાએ આજુબાજુવાળાને જે પણ આપણા જ્ઞાતિજનો છે તેમને મતદાન માટે લાવવા તમારી જવાબદારી છે. આજે શ્રી વિશ્વકર્મા દાદાના ચરણોમાં આજે આ મહાપર્વ છે તેમનું આયોજન થયું છે અને લોકોમાં એ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણીને લઈને બે પેનલ આજે કાર્યરત છે. એક બાજુની પેનલ છે રસિકભાઈ બદ્રકિયાની અને સામેની સાઈડની પેનલ છે યોગીનભાઈ છનિયારાની. હવે જોવાનું છે કે બંનેમાં જે આ મહાપર્વ છે તેમાં કોણ બાજી મારે છે. તો ચલો અંદર જઈએ.
હા, ચાલો દર્શક મિત્રો, આપણે અંદર ચાલીએ અને જોઈએ શું પરિસ્થિતિમાં અત્યારે છે, ઇલેક્શનના કેટલા મત પડ્યા છે, શું થયું છે, એના વિશે તમામ માહિતી આપણે મેળવતા રહીશું.
હાલ કહેવાય છે કે જ્યારે તમે પણ મતદાન કરવા માટે આવો ત્યારે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જે નીચેની તરફ છે ત્યાં સિનિયર સિટીઝન અને લેડીઝો માટે વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે બાજુની તરફ ભાઈઓ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે ભાઈઓનું મતદાન છે તે ઉપરના ફ્લોર ઉપર કરવામાં આવ્યું છે અને બહેનો અને સિનિયર સિટીઝન માટે નીચે મતદાન કરવા માટે આવી રહ્યું છે. કહેવાય છે કે જ્યારે પણ તમે મતદાન કરવા માટે આવો ત્યારે તમે જ્ઞાતિના ઓળખપત્ર સાથે આવવું જરૂરી છે, એટલે કે તમારા આઈડી પ્રૂફ લાવવા જરૂરી છે, જેમાં તમારો ફોટો હોય, જે તમારું જે આધાર કાર્ડ છે, તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ માન્ય રહેશે. પાન કાર્ડ માન્ય નહીં રહી શકે, કારણ કે પાન કાર્ડમાં છે તે આપણું એડ્રેસ મેન્શન કરવામાં નથી આવતું હોવું, એટલા માટે પાન કાર્ડને માન્ય રાખવામાં આવ્યું છે. જ્યારે આધાર કાર્ડ લઈ અને તમે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ લઈને તમે તમારો કિંમતી મત આપવા આવી શકો છો. તો ચાલો અંદરની તરફ જઈએ ને જોઈએ.
હા દર્શક મિત્રો, આપણે અંદર ચાલીએ, જાહ્નવીબેન વડગામા સાથે આપણે જોઈએ કે અહીંયાની પરિસ્થિતિ શું છે, શું ચાલી રહ્યું છે, સુરક્ષાનો બંદોબસ્તમાં શું ચાલે છે.
હાલ કહેવાય છે કે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે વ્યવસ્થાઓ છે તે એવી રીતે શાંતિપૂર્વક લોકો મતદાન કરી શકે અને કોઈ પણ રીતે કોઈને પણ કોઈ જાતની અગવડતા ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જ્યારે સિનિયર સિટીઝન માટે વાત કરીએ તો પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
ઉમેદવારનું નામ કે તમારા સ્લોગન કંઈ ના બોલતા. પર્વ વિશે આપણે
એવી જ રીતે આપણે વાત કરીએ તો પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે, જ્યાં મેલ અને ફિમેલ બંને છે જે પોલીસ છે તે કાર્યરત છે. હાલ આપણે આગળ જતા વાત કરીશું, મતદારો સાથે વાત કરી, આપણે ઉમેદવારો સાથે વાત કરી, ત્યારે હાલ હજુ એક ઉમેદવાર મારી સાથે જોડાઈ ચૂક્યા છે, કિરણબેન વડગામા. ત્યારે આપણે કિરણબેન સાથે વાત કરીશું. હાલ તમને જે ઉમેદવાર તરીકે તમને લોકોએ સ્વીકાર્યા છે, શું કહેશો? બસ.
બસ આજે એક મને ઉમેદવાર તરીકે સ્વીકાર્યા છે અને આજે આ પર્વ એક તહેવાર જેવો ઉજવાઈ રહ્યો છે અને બહેનો હોશે ને હોશે મતદાન કરવા આવી રહ્યા છે. અને એ લોકો આજે બહેનોનું પણ એવું છે કે કહેવામાં આવ્યું છે કે પરિવર્તન ખૂબ જરૂરી છે અને આ પરિવર્તન આપણા સમાજમાં આવ્યું છે તો એના માટે બધાને ખૂબ આનંદ થાય છે. અને મને પણ આ એક ઉમેદવાર તરીકે આજે સમાજે સ્વીકાર્યા છે તો એનો પણ મને ખૂબ જ આનંદ અને ગર્વ છે.
આભાર આપનો. આ સાથે જ કહેવાય છે કે દરેક સ્ત્રી છે તે કંઈક ને કંઈક એક પોતાના વિચારને રજૂ કરી શકે, એના માટે પણ આજે મહિલાને પણ આ ઇલેક્શનના સ્થાન આપવામાં આવ્યું છે. ચલો આપણે આગળ વધીએ અને જોઈએ ઇલેક્શનનો માહોલ શું કહી રહ્યો છે. હાલ લોકો છે તે શાંતિપૂર્વક રીતે મતદાન કરી રહ્યા છે અને લોકોમાં પણ એક છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનનો, કારણ કે આજે વિશ્વકર્મા દાદાના મંદિરે આ સુંદર મજાનું ઇલેક્શનનું છે તે આયોજન કરવામાં આવી રહ્યું છે અને 10 વર્ષ બાદ આ ચૂંટણી છે તે ચૂંટણીનો મહાજંગ જામ્યો છે. તો ચાલો આ મહાપર્વને બધા સાથે મળીને ઉજવીએ અને આ મહાપર્વને ઉત્સાહથી વધાવીએ. તો ચૂંટણી મહાપર્વ 2025 એટલે કે 2025ની ચૂંટણી શ્રી gurjar sutar જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત ચૂંટણી મહાપર્વ 2025.
હા, લઈ લો, લઈ લો એને. હા, આપણી સાથે એક વિકલાંગ ભાઈ પણ આવ્યા છે વોટિંગ કરવા માટે. એના માટે પૂરી વ્યવસ્થા કરવામાં આવે છે વોટિંગની. લઈ લેજો કવરેજ, કવરેજ લઈ લેજો.
આજે સિનિયર સિટીઝન છે તે પણ એક ઉત્સાહ સાથે અને જ્ઞાતિના જે ભાઈઓ અને બહેનો છે તેને દરેકને વિનંતી કરવામાં આવી રહી છે કે મતદાન કરવું છે તે અવશ્ય બને છે. અને સાથે સાથે મારી સાથે સિનિયર સિટીઝન છે, આપનું નામ?
વસંતભાઈ છનિયારા. વસંત
વસંતભાઈ ચનિયારા. હાલ તમે આજે મતદાન કરવા આવ્યા છો, કેવો ઉત્સાહ છે?
સારો.
લોકોને શું કહેશો?
પ્રેરણા આપતું બધાને યાર.
મતદાન કરવા માટેની.
ભાઈ વસંતભાઈ છે, તેમને આપ જોઈ શકો છો. હું કેમેરામેનને વિનંતી કરીશ કે વસંતભાઈને બતાવે કે જો સિનિયર સિટીઝન છે તે આવડી ઉંમરમાં પણ એક એનર્જીને ઉત્સાહ સાથે જો મતદાન કરવા આવતા હોય તો આપણા યુવાઓની ફરજ બને છે, આપણી ફરજ બને છે કે આજે જ્ઞાતિના ભાઈઓ અને બહેનોએ આજે એક દિવસનો પોતાનો કિંમતી સમય કાઢીને મતદાન કરવું આવશ્યક છે. આજે વસંતભાઈની પ્રેરણાને આપણે બિરદાવીએ છીએ કે આજે એ આવી સિચ્યુએશનમાં પણ આજે મતદાન કરવા માટે છે તે આવ્યા છે. હાલ આપ જોઈ શકો છો કે જે આ મતદાન છે તેમાં એકી સાથે 5 કુટીર છે, તે તમે જોઈ શકો છો. આજે 5 કુટીરની વ્યવસ્થા કરવામાં આવી છે. તે અહીંયા નીચેના ફ્લોર ઉપર જે છે તે બહેનો માટે અને કહેવાય છે કે સિનિયર સિટીઝન માટે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે દાદાના મંદિરમાં બીજા માળે છે તે ભાઈઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાઓ એટલી જરૂરી બને છે કારણ કે જો તમે મતદાન કરવા આવો તો તમે જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો છો તો તમને વ્યવસ્થા પૂરી પાડવાની એ એક જવાબદારી બને છે. અને 10 વર્ષ બાદ જ્યારે આજે ઇલેક્શનનો માહોલ જામ્યો છે ત્યારે લોકોમાં પણ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે મારો મત મારી તાકાત, મારો મત મારો હક, અને આજે આ વાક્યને સાર્થક કરે છે એવા વસંતભાઈ કે જે પોતે એક વિકલાંગ છે અને સાથે સાથે પોતાની જવાબદારી સમજીને આજે એ પોતે પણ આટલા સિનિયર સિટીઝન હોવા છતાં પણ આજે મતદાન કરવા માટે આવ્યા છે. કહેવાય છે કે એક મતની કિંમત શું હોઈ શકે? એક મત મારા બાળકોના ભવિષ્ય માટે, એક મત મારા સમાજ માટે, એક મત કે જે ઘણું બધું લાવી શકે છે. તો આ મતદાન એટલું જ અવશ્ય બને છે. લોકોને અમે વારે વારે એટલા માટે અપીલ કરીએ છીએ કે મતદાન કરવું તે વધારે આવશ્યક છે. આજે વસંતભાઈ છે તે આજે મતદાન કરવા આવી પહોંચ્યા છે, જે પોતે એક વિકલાંગ હોવા છતાં એવા જ બીજા સિનિયર સિટીઝન છે કે જેમને આટલી તકલીફો વચ્ચે પણ એ પોતે પણ મતદાન કરવા આવી રહ્યા છે. આજે આ સિનિયર સિટીઝનનો પણ ઉત્સાહ જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક મતદાન કરવું એ કેટલું અનિવાર્ય છે અને મતદાન કરવું કેટલું જરૂરી છે. આજે વસંતભાઈ અને સિનિયર સિટીઝનો છે તે સમાજને એક નવી પહેલ કરે છે કે મતદાન કરવું અવશ્ય છે. તો દરેક લોકોને વિનંતી કરવામાં આવે છે કે તમે ઘરેથી બહાર નીકળો અને આજે દાદાના ચરણોમાં વંદન કરીને મતદાન અવશ્ય કરો.